નમસ્કાર મિત્રો મિત્રો તમે જાણો છો અત્યારે ગીતાબેન રબારીના ભાઈ મહેશ રબારીનું દુઃખદ અવસાન થયું છે અને એમનું બેસણું પણ રાખવામાં આવ્યું છે અને આ બેસણું તેમના ગામ ટપ્પર ગામમાં રાખવામાં આવ્યું છે. ત્યારે મિત્રો જોવા એવું મળી રહ્યું છે કે બેસણામાં કોઈ મોટી ચર્ચા થઈ રહી છે એવું અત્યારે જોવા મળ્યું છે. તો આપણે લાઈવ વિડીયોની અંદર બતાવવાના છીએ. વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને હા મિત્રો, કોમેન્ટમાં ઓમ શાંતિ પણ લખવાનું ના ભૂલતા. તો મિત્રો અત્યારે જોવા એવું મળી રહ્યું છે કે બેસણામાં એવી ચર્ચા થઈ રહી છે કે આ બધી પ્રોપર્ટી મહેશ રબારીની છે કે પછી ગીતા રબારીની. ત્યારે મિત્રો ગીતાબેન રબારીએ જવાબ આપ્યો છે કે આ બધી પ્રોપર્ટી મારા ભાઈ મહેશ રબારીની છે, હું તો એક નોર્મલ છું અને હા, હું આ બધી પ્રોપર્ટી મારા ભાભીને આપવા તૈયાર છું, એમ કે મહેશભાઈ રબારીના પત્નીને આપવા માટે ગીતાબેન રબારી બોલી રહ્યા છે. તો મિત્રો ગીતાબેન રબારીએ લાઈવની અંદર પ્રોપર્ટી મહેશ રબારીના પત્નીને આપવાનું કહ્યું છે એવું અત્યારે જોવા મળી રહ્યું છે. તો મિત્રો મળીએ છીએ બીજા વિડીયોની અંદર, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.